એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. કે તમે, તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
આ મહાશય છે રાજુગીરી બાપુ, જેઓ વ્યાસપીઠ પર બેસી કરી રહ્યા હતા કથા, પરંતુ કથામાં એવો તે કર્યો વાણી વિલાસ કે હવે માફી પર માફી માગી રહ્યા છે. વાત એવી છે કે મૂળ સાવરકુંડલાના ઝીંઝુડા ગામના રાજુગીરી ગોસ્વામી ઉના તાલુકાના સીમર ગામમાં કરી રહ્યા હતા શિવકથા. કથામાં રાજુગીરી બાપુએ પ્રેમ લગ્નના મુદ્દે કોળી અને ઠાકોર સમાજ વિશે કર્યો બફાટ, જેને લઈ છેડાયો છે ભારે વિવાદ. કોળી અને ઠાકોર સમાજમાં ભારે રોષ છે અને ઉના પોલીસ સ્ટેશનમાં રાજુગીરી બાપુ સામે ફરિયાદ પણ નોંધાઈ છે. આ તરફ પોતાની ભૂલનું ભાન થતા રાજુગીરી બાપુ માફી માંગી રહ્યા છે. જો કે કોળી અને ઠાકોર સમાજ તેમને માફ કરવાના મૂડમાં નથી.
તમે જે વાણી વિલાસ કરી છે ને, તો તમને એક રાષ્ટ્રીય ઉપાધ્યાય તરીકે હું ગુજરાતના કોઈ પણ ગામમાં તમારી સપ્તાહ નહીં થવા દેવી. કોઈ પણ જગ્યાએ તમારી સપ્તાહ થશે ને કોળી અને ઠાકોર તમારો વિરોધ કરશે. એટલે વહેલી ધોરણે પહેલા બે હાથ જોડીને માફી માગો, પછી તમને ખબર પડશે કે ઠાકોર અને કોળી સમાજ કોણ છે.
મને અતિશય અફસોસ છે, અતિશય દુઃખ છે, પણ એકવાર કમાનમાંથી તીર છૂટી જાય ને પછી આવે નહીં. એ મોઢામાંથી શબ્દ નીકળી જાય ને, ને તમે ગમે એમ કરો, એ માણસને માર નાખો તો શું થાય? શબ્દ થઈ ગયો, પૂરો થઈ ગયો. આ સમાજ મને માફ નહીં કરે તો હું જ્યાં સુધી મારો શ્વાસ રહે ત્યાં સુધી માફી માંગીશ, પણ એકવાર એ સમાજ મને માફ કરશે એનો મને ભરોસો છે.